દ્વારકામાંથી સમાચાર મળી આવ્યા છે. દેવભૂમિ દ્વારકાના જામ ખંભાળિયામાં પોલીસ હેડક્વાર્ટર ખાતે આધુનિક સુવિધાઓથી સજ્જ જેમિસિયમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વર્તમાન સ્ટેટભરી પરિસ્થિતિઓમાં પોલીસ કર્મચારીઓની શારીરિક અને માનસિક તંદુરસ્તી જળવાઈ રહે તે હેતુથી બે ટ્રેનરો સાથે વિવિધ સાધનો ઉપલબ્ધ કરાયા છે, જેમાં નજીવા દરે પોલીસ કર્મચારીઓ ઉપરાંત આસપાસના લોકો પણ લાભ લઈ શકશે. જામખંભાળિયામાં પોલીસ હેડક્વાર્ટરમાં જીમ શરૂ કરવામાં આવ્યા છે. આધુનિક સાધનો સાથે બે ટ્રેનરોની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. પોલીસ કર્મચારીઓની તંદુરસ્તી પર ખાસ ભાર મૂકવામાં આવી રહ્યો છે. નજીવા દરે જનતા માટે ખુલ્લું જીમ ડીવાયએસપી અને આરઆઈપીની પ્રશંસનીય પહેલ છે. તંદુરસ્તી પર ખાસ એ ભાર મૂકવામાં આવી રહ્યો છે અને દર જનતા માટે ખુલ્લું જીમ પણ મૂકવામાં આવી રહ્યું છે.
આજે અમારા પોલીસ હેડક્વાર્ટર ખાતે અમારા કર્મચારીઓ અને એ ઉપરાંત પણ નગરજનોને પણ એના માટે જિમ્નેશિયમની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને જીમના તમામ સાધનો પણ વસાવેલ છે. અમારી પાસે બે જીમ ટ્રેનર પણ છે, જેથી અમારા જે કર્મચારીઓ છે એ પણ નજીવી ફી ભરી અને જીમનો લાભ લઈ શકશે અને જે સ્ટ્રેસ ભરેલી લાઈફ હોય છે અને દોડધામમાં પણ ફિઝિકલ ફિટનેસ ખૂબ મહત્ત્વની હોય પોલીસ કર્મચારી તરીકે, તેથી અમે જીમની વ્યવસ્થા આજરોજ કરેલ છે. અમારા ડીવાયએસપી હેડક્વાર્ટર અને આરપીઆઈ બંનેના સારા પ્રયત્નોથી આ વ્યવસ્થા થઈ છે. આજે અમારા પોલીસ